નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar શહેર અને જિલ્લામાંથી hajj yatra એ જઈ રહેલા યાત્રિકો માટે રસીકરણ કેમ્પ યોજાયો હતો. Bhavnagar ની સર તખ્તસિંહજી હોસ્પિટલ ખાતે યોજવામાં આવેલા કેમ્પમાં હજયાત્રીઓનું સરકારે જાહેર કરેલી માર્ગદર્શિકા મુજબ રસીકરણ કરવામાં આવ્યું હતું. Bhavnagar શહેર અને જિલ્લામાંથી આ વર્ષે પાંચસોથી વધુ લોકોએ hajj yatra માટે નોંધણી કરાવી હોવાનું હજ કમિટીના આગેવાનોએ જણાવ્યું હતું.